નમસ્કાર. અઠવાડિયાના અંતે the debate show સાથે હું પાયલ અને સ્ક્રીન પર તમને ગોપાલભાઈ ઇટાલિયા દેખાતા હશે. એમની સાથે આજે વિસ્તારથી વાત કરવી છે. વિષય છે અમરેલી અને પાટીદાર દીકરીનો, કાર્યવાહીનો, કારણ કે આખું અઠવાડિયું જે હતું એમાં સૌથી વધારે ચર્ચાનું કેન્દ્ર એ અમરેલી અને પાટીદાર દીકરી રહી. દીકરી અત્યારે જેલ મુક્ત છે, પણ કેસમાં શું થયું, કાલે કોર્ટમાં જે થયું એ બધી જ વાત કરીશું. ગોપાલભાઈ, સૌથી પહેલો સવાલ એ છે કે સતત આ કેસ સાથે જોડાયેલા છો અને ગઈકાલે કોર્ટમાં શું થયું? તમે એસપી કચેરીએ પણ ગયા હતા મળવા માટે, ત્યાં શું થયું?
કોર્ટમાં ગઈકાલે દલીલો થઈ, બધી તમામ દલીલો અને બધી જે કાંઈ વિગતો હતી એને ધ્યાને લઈ અને સેશન્સ કોર્ટ દ્વારા સાંજ સુધીમાં જામીનનો ઓર્ડર થતા પાયલબેનને જેલમાંથી મુક્તિ ગઈકાલે મળી. બધાએ જોયું, એ તો જગજાહેર વાત છે. મૂળ વિષય એ એસપી ઓફિસે હું ગયો હતો કાલે અમારા બધા કાર્યકર્તાઓ અને અમારી આખી ટીમ સાથે એસપી ઓફિસે ગયા. તો પહેલા તો એસપી સાહેબને રૂબરૂ મળીને મેં રજૂઆત કરી કે આ જે રિકન્સ્ટ્રક્શનના નામે ડેમોન્સ્ટ્રેશન કરવામાં આવ્યું છે, પ્રદર્શન કરવામાં આવ્યું છે, સરઘસ કાઢવામાં આવ્યું છે, રિકન્સ્ટ્રક્શન હતું નહીં. તો એ સરઘસ કાઢવાવાળા, કઢાવવાવાળા અને કાઢવાનો રાજકીય આદેશ આપવાવાળા વિરુદ્ધમાં તમે શું કાર્યવાહી કરવાના છો, ક્યારે કરવાના છો, કેવી રીતે કરવાના છો, એનો મેં સીધે સીધો અપફ્રન્ટ સવાલ પૂછ્યો એસપી સાહેબને, જેનો એની પાસે કોઈ જવાબ નથી. સરકારી આશ્વાસનો હતા એની પાસે કે અમે જોઈએ છીએ ને વિચારીએ છીએ ને કરશું, નામ ને તેમ ને, એ બધા સરકારી જવાબો હતા. બીજા અન્ય સમાજમાંથી પણ જે કાંઈ પણ બહેનો દીકરીઓને લગતી ઘટના બની હતી, મેં બધી જ ઘટનાઓ, કાઠી ક્ષત્રિય સમાજની એક દીકરી છે, એણે બાબરા પોલીસ સ્ટેશનમાં, એ તો પોતે પોલીસ કોન્સ્ટેબલ છે, છતાંય પોલીસ સ્ટેશનમાં એણે દવા પીવાનો સમય આવ્યો, આત્મહત્યાનો પ્રયાસ કર્યો હતો. તો મેં એની રજૂઆત કરી કે આ તમારા રાજમાં આ કેવું કેવું તંત્ર સરકારી છે કે એક પોલીસવાળી દીકરીએ જે પોલીસ સ્ટેશનમાં પોતે નોકરી કરે છે એ જ પોલીસ સ્ટેશનમાં દવા પીવી પડે. અમરેલીની જ ઘટના છે, હમણાંની જ ઘટના છે, મહિનો પણ નથી થયો. અમરેલીના સાવરકુંડલા તાલુકાના ખોડિયાણા ગામની અંદર પણ હમણાં એક ઘટના બની કે એક આહિર સમાજના યુવાને ત્યાં અદાલતની અંદર દવા પી લીધી ચાલુ કોર્ટે અને ભાઈનું મૃત્યુ પણ થઈ ગયું. છતાં એના આરોપી પકડાતા નથી, કેમ કે આરોપી જિલ્લા પંચાયત ભાજપના સભ્યના પતિ છે. તો મેં તમામ વિષયો ઉપર અમરેલી એસપીને સીધે સીધી એમની સામે બેસીને રજૂઆત કરી, બધી રજૂઆત એણે સાંભળી અને એણે સરકારી આશ્વાસન આપ્યું. પણ મુખ્ય માંગણી એ છે કે એક નિર્દોષ દીકરીનું જે સરઘસ કાઢવામાં આવ્યું, રાત્રે 12 વાગે એના ઘરે પોલીસવાળા જઈ અને એને ઉઠાવી આવ્યા, તો એવું બધું તો શું ઉતાવળ હતી, એવી તો શું ઇમરજન્સી આવી ગઈ હતી કે પોલીસે રાતે 12 વાગે ત્યાં જવું પડ્યું? એક દિવસ ઉગવા દીધો હોત, સૂર્ય ઉગવા દીધો હોત ને બીજા દિવસે 11 વાગે કદાચ દીકરીની પૂછપરછ કરી હોત તો એક રાતમાં ક્યાં મોટું યુદ્ધ ફાટી નીકળવાનું હતું? તો આ બધી જ વાતો એસપી ને પૂછી.
એ વિડીયો અમે જોયો, કોર્ટમાં હતી 12 વાગે દીકરીની ધરપકડ થઈ છે વિષય પર.
હા
અમે એસપીને પણ આ સવાલ પૂછ્યો હતો, એસપી સતત નકારે છે આ વાતને અને પોલીસ પણ ના પાડે છે. કોર્ટમાં પણ એમને નકાર્યું છે કે 12 વાગે ધરપકડ નથી.
હા, બરાબર છે. એ એસપી પોતે જૂઠું બોલે છે, પોલીસ જૂઠું બોલે છે અને કોર્ટમાં જૂઠું બોલે છે. હું તમને સમજાવું કાયદાની ભાષા કે પોલીસ છે એ એમ ના પાડે છે કે અમે 12 વાગે ધરપકડ નથી કરી, પણ 12 વાગે ઘરે જઈને છોકરીને ઉઠાવીને પોલીસ સ્ટેશન લઈ આવ્યા એ બાબતની ના પાડી એમણે.
હમ
12 વાગે રાત્રે પોલીસની બે ગાડીઓ ગઈ. હું દીકરીના મમ્મીને મળ્યો છું, પોતે મળ્યો, એના ઘરે જઈને મળ્યો. એના મમ્મીએ કીધું કે અમારું ઘરે આવ્યા રાત્રે પોલીસવાળા, અમે બધા ઊંઘી ગયેલા, તો આવીને કીધું કે પાયલબેન ક્યાં છે?
હમ
તો કીધું સૂતા છે. તો એમને જગાડો. પાયલબેનને અને એના પપ્પાને પોલીસ રાત્રે 12 વાગે ગાડીમાં બેસાડી અને પોલીસ સ્ટેશન લઈ ગયા અને બીજા દિવસના બપોરના 3:30 વાગ્યા સુધી માનસિક ત્રાસ આપ્યો, ટોર્ચર કર્યું, આનું નામ લખાયું, પેલાનું નામ લખાયું, કેમ આમ કર્યું, કેમ તેમ કર્યું.
હમ
રાતના 12 વાગ્યાથી દીકરીને બીજા દિવસે 3:30 વાગ્યા સુધી ટોર્ચર કરવામાં આવ્યું પોલીસ સ્ટેશને બેસાડી રાખીને. અને કોઈ દીકરીના પપ્પાએ, અશ્વિનભાઈએ મને કીધું કે અમે પૂછીએ કે સાહેબ અમને શું કામ લાવ્યા છો, અમારું શું છે, અમને કયો, અમને કયો.
હમ
તો રાતના 12 થી બીજા દિવસના 3:30 વાગ્યા સુધી કશું જ કીધા વગર માનસિક ત્રાસ આપવામાં આવ્યો અને પોલીસ સ્ટેશને બેસાડી રાખવામાં આવ્યા અને ટોર્ચર કરવામાં આવ્યા. અને 4 વાગ્યે, બીજા દિવસે 4 વાગ્યે ઓન પેપર લીગલ એરેસ્ટ બતાવવામાં આવી. એટલે જે એસપી અને પોલીસ વાળા જે કોર્ટમાં બોલે છે ને, પેલું 4 વાગ્યા વાળો કાગળનો ટાઈમ બોલે છે, કાગળ ઉપર 4 વાગે એરેસ્ટ બતાવી, એકચ્યુઅલમાં રાતે ઘરેથી 12 વાગે લઈ ગયા છે. તો કોને ભાઈ, ગૃહમંત્રી 8 પાસ છે, ગૃહમંત્રીને ડફોળ બનાવશો તો ચાલશે, ગૃહમંત્રીને બુદ્ધિ નથી એ તો સાંભળી લે.
હમ
પોલીસ એમ બોલે એસપી કે અમે 4 વાગે એરેસ્ટ કર્યા છે, રાત્રે નથી કર્યા, તો ગૃહમંત્રીને ખબર ન પડે. હું એલએલબી એલએલએમ થયેલો માણસ છું, મને તો ખબર પડે ને કે 12 વાગે ઉઠાવી ગયા અને ટાઈમ કાગળ ઉપર ટાઈમ બતાવ્યો 4 વાગ્યાનો, તો 12 થી 4 વચ્ચેના ગાળામાં પોલીસે શું કર્યું? ગેરકાયદેસરની કસ્ટડી કહેવાય, ઇલીગલ કન્ફાઇનમેન્ટ કહેવાય, અંગ્રેજીમાં કાયદાનો શબ્દ છે ઇલીગલ કન્ફાઇનમેન્ટ. જૂની આઈપીસી પ્રમાણે 341 પ્રમાણે ગુનો બને છે, ગેરકાયદેસર અટકાયતમાં રાખવું એ ગુનો છે.
હમ
તો પોલીસે દીકરી અને એના પપ્પાને રાતના 12 વાગ્યાથી બીજા દિવસના 4 વાગ્યા સુધી ગેરકાયદેસર કસ્ટડીમાં રાખ્યા, એ બાબતનો જવાબ એસપી કેમ નથી આપતા? પોલીસવાળા કેમ એ વાતનો જવાબ નથી આપતા કે રાતના 12 થી બીજા દિવસના 4 વાગ્યા સુધી કેમ બેસાડી રાખ્યા પોલીસ સ્ટેશનમાં, ઇલીગલ કન્ફાઇનમેન્ટ કેમ કર્યું? અને 12 વાગ્યે ઉઠાવી ગયા હતા તો તમે 4 વાગે એરેસ્ટ કેમ બતાવી કાગળ ઉપર?
ત્યાં સુધી કેમ એરેસ્ટ ન બતાવી?
હમ
તો આ જૂઠ છે, આ મહાજૂઠ બોલે છે પોલીસ વાળા ભાજપના કહેવાથી. એટલે હું તો એસપી ને કહીને આવ્યો કે ભાજપના હાથા ના બનશો ભાઈ, મેડલ ભાજપ વાળા આપે કે ના આપે, અમારી આમ આદમી પાર્ટીની સરકાર તમારું સરઘસ કાઢશે સન્માન સાથે. તો પોલીસે રાત્રે 12 વાગ્યે, બીજું કે કોઈ પણ દીકરીને એટલે કે મહિલાને સૂર્યાસ્ત પછીથી લઈ સૂર્યોદય સુધી ધરપકડ કરી શકાય નહીં ઓન પેપર. એટલે પોલીસે શું કર્યું કે ઓન પેપર 4 વાગે ધરપકડ બતાવી, પણ સુપ્રીમ કોર્ટનું એવું જજમેન્ટ છે કે સૂર્યાસ્ત પછીથી લઈ સૂર્યોદય દરમિયાન એટલે કે રાતના અંધારામાં પોલીસે કોઈ પણ મહિલાની પૂછપરછ કરવી નહીં, આ કાયદો છે.
હમ
અને જો પોલીસે પૂછપરછ કરવી હોય તો પોલીસ સ્ટેશને મહિલાને લાવવી કે બોલાવવી નહીં પૂછપરછ માટે. તે એરેસ્ટનો ટાઈમ અલગ છે, પૂછપરછ અલગ છે. સુપ્રીમ કોર્ટનો સ્પષ્ટ આદેશ છે કે રાતનો સૂર્યાસ્ત થયા પછી સૂર્યોદય સુધી પૂછપરછ કરવી નહીં પોલીસ સ્ટેશનમાં બેન દીકરીને બોલાવીને.
હમ
તો રાતના 12 વાગ્યે કયા ભાજપ વાળાના કહેવાથી પોલીસ ગયા હતા? અને આજે હવે કોર્ટમાં કાયદો શીખવાડવા નીકળ્યા છે. ગૃહમંત્રી અભણ છે, એને ન ખબર પડે કે પોલીસ ખોટું બોલે છે, અમને ખબર પડે છે. રાતના સૂર્યાસ્ત પછીથી સૂર્યોદય દરમિયાન એરેસ્ટ તો નથી કરવાની, પણ પૂછપરછ કરવાની ના પાડેલી છે. શું કામ? કે ભૂતકાળમાં અનેક વખત એવી ઘટના બની છે કે બહેનો દીકરીઓ રાત્રે પોલીસ સ્ટેશન જાય પછી એનું શોષણ થયું હોય, અત્યાચાર થયો હોય, કે ઘણી એવી ઘટનાઓ અલગ અલગ રાજ્યોમાં બની છે. અને એટલે સુપ્રીમ કોર્ટે કીધું કે રાતના અંધારું થાય પછી સવાર સુધી બહેનો દીકરીઓને પોલીસ સ્ટેશને બોલાવવી નહીં, પૂછપરછ કરવી નહીં, એરેસ્ટ કરવી નહીં, કેમ કે અગાઉ ખરાબ ઘટનાઓ બની ચૂકી છે. તેમ છતાંય કયા ભાજપ વાળાના કહેવાથી પોલીસે રાત્રે 12 વાગે ગાડીઓ દોડાવી અને પછી પાછા કોર્ટમાં જૂઠું બોલે છે?
હમ ગોપાલભાઈ, પોલીસની કામગીરી પર આ કેસ શરૂ થયો ત્યારથી જ બહુ શંકા પણ હતી અને એ કામગીરી પર સવાલો પણ ખૂબ હતા. પોલીસની કામગીરી આપણે જોઈ છે, પહેલા દબાણમાં રહીને કર્યું કે અત્યારે દબાણમાં આવીને કરે છે એ ખબર નથી, પણ પોલીસ સામે શું એક્શન લેવાય જો આ કેસમાં આગળ વધાય છે તો, સમાધાન નથી થતું તો એમ આગળ કેસ થાય?
બેન, પોલીસ સામે કોઈ એક્શન લેવાશે નહીં, કેમ કે બધાના હાથ કાળા છે ને બધાએ ભેગા મળીને કાળા ધંધા કર્યા છે. ભાજપના ધારાસભ્ય, ભાજપના સંગઠનના માણસો, એસપી, કલેક્ટર, આ બધા છે ને હમામ મેં સબ નંગે હે. બધાના હાથ એક ધંધામાં કાળા થયેલા છે. દારૂના ધંધામાંથી તમામ લોકોને હપ્તા જાય છે. કોણ કોની ઉપર પગલા લેશે? સરકાર એસપી ઉપર શું પગલા લેશે અને એસપી ધારાસભ્ય ઉપર શું પગલા લેશે? બેયની પાસે દારૂનો હપ્તો જતો હશે.
પીપાવાવ પોર્ટની અંદર ડ્રગ્સનું જે ઇમ્પોર્ટ થવાની શરૂઆત થઈ છે, લોકલ લોકોએ મને ખૂબ માહિતી આપી કે પીપાવાવ પોર્ટ ડ્રગ્સનું હબ બની રહ્યું છે, સાયલેન્ટલી ખૂબ ડ્રગ્સ આવે છે, ચેકિંગ કર્યા વગર ટ્રકોના ટ્રકો નીકળે છે, એમાં બધાના હાથ કાળા છે. કોણ કોની ઉપર પગલાં લેશે બેન? રેતી કાઢવાના જે ધંધા હાલે છે આખા અમરેલી જિલ્લામાં, તમામ નદીઓને પથારી ફેરવી નાખી છે, એમાં બધાના હાથ કાળા છે. કલેક્ટરના, ખાણ ખનીજ વિભાગના, એસપીના અને ભાજપના નેતાઓના બધાના હાથ કાળા છે. કોણ કોની ઉપર પગલાં લેશે? જેટલા બે નંબરના ધંધાઓ અમરેલીમાં ચાલે છે એ બધા જ ધંધામાં સરકારી તંત્ર અને ભાજપના નેતાઓ બંને ભેગા મળી સાળા સાઠુભાઈની જેમ ભાગ પાડીને ખાય છે. તો કોણ કોની ઉપર પગલાં લેશે? કેવી રીતે પગલાં લેશે? પગલાં અમારી આમ આદમી પાર્ટીની સરકાર લેશે. જેણે દીકરીનું સરઘસ કાઢ્યું છે ને એને ઊંધા ગધેડે બધા બેસાડીને સરઘસ અમે કાઢવાના છીએ. સમયની રાહ જોવો, કેવી રીતે ચલાવી લેવાય દીકરીનું સરઘસ?
આખો કેસ શરૂ થયો હતો એક લેટરથી અને લેટરની અત્યારે કોઈ જ વાત નથી કરી રહ્યો. આખો કેસ શિફ્ટ થઈ ગયો એક પાટીદાર દીકરી પર. જ્યારે પાયલ બહાર નીકળ્યા એટલે સમાજની જીત હોઈ શકે કે સમાજ લડ્યું અને દીકરી માટે અવાજ ઉઠાવ્યો, વિપક્ષની જીત હોઈ શકે કે ભાઈ વિપક્ષે સવાલ કર્યા, વિપક્ષના નેતાઓ મેદાને આવ્યા અને એટલે દીકરીને જલ્દી બહાર કાઢી શક્યા. પણ સંવિધાનની જીત ક્યારે?
સંવિધાનની જીત ત્યારે થશે જ્યારે જે લોકોએ સંવિધાનનો ભંગ કર્યો છે, જે પોલીસવાળાએ અને જે ભાજપવાળાએ સંવિધાનના હોદ્દા ઉપર બેસીને, ધારાસભ્ય બંધારણીય હોદ્દો છે, એસપી બંધારણીય હોદ્દો છે અને પીઆઈ પણ સંવિધાનનો હોદ્દો છે. સંવિધાનના હોદ્દા ઉપર બેઠેલા ધારાસભ્યએ, સંવિધાનના હોદ્દા ઉપર બેઠેલા એસપી અને પીઆઈએ સંવિધાનનું છેડે છોક ઉલ્લંઘન કર્યું છે. ત્રણેયને જો સજા થાય તે દિવસે સંવિધાનનો ન્યાય મળ્યો કહેવાય. અત્યારે તો સમાજના આક્રોશને ન્યાય મળ્યો છે, સંવિધાનનો ન્યાય હજુ બાકી છે.
તમે એવું કહો છો કે હમામ મેં સબ નંગે હે, તો રાજનીતિ તો આ વિષય પર થાય જ છે ને. એટલે પાટીદાર સમાજ ખૂબ મોટો છે અને એ સમાજ બધા માટે ફાયદારૂપ પણ છે, ક્યારેક ચૂંટણીમાં ફાયદો કરાવશે કે બીજી રીતના, એટલે બધા જ આવી રીતના બહાર નીકળ્યા. સમાજના લોકો તો દીકરી માટે બોલવાના જ હતા, પણ વિપક્ષે પણ એ રીતના અવાજ ઉઠાવ્યો, સત્તા પક્ષે પણ એ વિષય પર એટલે ધ્યાન દેવું પડ્યું કારણ કે મોટો સમાજ છે અને ફાયદારૂપ સમાજ છે. તો આ વિષય ઉપર રાજનીતિ થાય ત્યારે શું કરવાનું?
બેન, સત્તા પક્ષે આ ઘટનામાં ધ્યાન આપ્યું એવી અફવા તમારા સુધી કોણે પહોંચાડી? કોણે સત્તા પક્ષે શું ધ્યાન આપ્યું? મને તો ક્યાંય ખ્યાલમાં નથી. તમને કોણે આવું કહી ગયું?
કે હવે દીકરી, મતલબ જ્યારે પોતાનું આખું જોઈ લીધું કે આ થઈ ગયું છે, એના પછી એને સંકેલવાનું તો કામ કર્યું જ.
ના ભાઈ ના. સત્તા પક્ષના ગૃહમંત્રીએ આ દીકરીની પીડા, વ્યથા, સ્વાભિમાન બાબતે એક શબ્દ ઉચ્ચાર્યો?
આ દીકરીનું સન્માન ઘવાયું, સરઘસ નીકળ્યું, એ સાચું છે કે ખોટું છે, યોગ્ય છે કે અયોગ્ય છે, પોલીસે જે કર્યું એ બંધારણીય છે કે ગેરબંધારણીય છે, આ તમામ પ્રશ્નો બાબતે ગૃહમંત્રીએ એક શબ્દ કેમ ન ઉચ્ચાર્યો? તો શેનો સત્તા પક્ષે સાથ આપ્યો આમાં? કેમ ગૃહમંત્રીની જવાબદારી નથી કે પોલીસે કંઈ ખોટું કર્યું હોય તો બે શબ્દો બોલે? કેમ ન બોલ્યા ગૃહમંત્રી? ગૃહમંત્રી જેવા ગૃહમંત્રી પાસે ગુજરાતની એક દીકરીનું સરઘસ નીકળ્યું પણ બે શબ્દો બોલવાનો સમય નથી, અને તમે એમ કહો છો કે સત્તા પક્ષે આની અંદર સાથ આપ્યો. શું સાથ આપ્યો? જેલમાં પૂરવામાં સાથ આપ્યો, સરઘસ કાઢવામાં સાથ આપ્યો, બેનની આબરૂ ઉછાળવામાં સાથ આપ્યો, રાત્રે 12 વાગે આતંકવાદીની જેમ લઈ જવામાં સાથ આપ્યો. સત્તા પક્ષે બીજા શેમાં સાથ આપ્યો? ભલું થાજો ગુજરાતના તમામ સમાજનું, તમામ જ્ઞાતિનું, કે જેણે એક સુરે અવાજ ઉઠાવ્યો. ગુજરાતની બેન તમામ જ્ઞાતિઓએ આ દીકરી માટે અવાજ ઉઠાવ્યો છે. તમામ જ્ઞાતિઓએ, તમામ લોકોએ પોતાની દીકરી ઉપર અત્યાચાર થયો ને એવી રીતે પ્રતિક્રિયા આપી છે, ત્યારે ન્યાય મળ્યો છે. કોઈએ ઉપકાર નથી કર્યો, કોઈ પાર્ટી નહીં, કોઈ આગેવાન નહીં, કોઈ નહીં. ગુજરાતની તમામ જ્ઞાતિનો આભાર માનવો પડે કે એણે સોશિયલ મીડિયાના માધ્યમથી એક દીકરી માટે અવાજ ઉઠાવ્યો અને ત્યારે આ ન્યાય મળ્યો છે. અહેસાન કોઈએ નથી કર્યું, કોઈએ નહીં.
હું એવું કહેતી જ નથી સાથ આપ્યો. મારો કહેવાનો જ વિષય એ હતો કે આખી ઘટના બન્યા પછી નેતાઓ આવ્યા, ત્યાં મળ્યા અને પછી દીકરીને નોકરી આપવાની વાત, એટલે પોતાનું જે કરેલું હતું એ પાછું લેવા માટેના કામ કર્યા છે. સાથ કોણે આપ્યો, કેમ આપ્યો એ મને નથી ખબર. તમે ત્યાં ગ્રાઉન્ડ પર હતા એટલે તમને જ વધારે ખબર હશે. આખા કેસમાં એ પણ સમજવું, જ્યારે આ દીકરી જોડે આખું થયું, બરાબર, એમના મને ખબર છે, મેં જેનીબેન સાથે પણ વાત કરી છે અને તમે પણ જે રહ્યા છો, એક દીકરી ત્યાં નોકરી કરતી હતી, માત્ર લેટર ટાઈપ કર્યો છે એ એટલો મોટો કોઈ ગુનો બની જ નથી શકતો. મારે એ કાયદાકીય રીતના સમજવું છે કે પોલીસે જો સરઘસ કાઢવું છે કે પછી રિકન્સ્ટ્રક્શન કરાવવું છે તો એ અધિકાર એમની પાસે છે?
ના, નથી બેન. રીકન્સ્ટ્રક્શન એટલે કે ગુનો બન્યો હોય તે જગ્યાએ જઈ અને ગુનો કેવી રીતે બન્યો તેને સમજવા માટેની પ્રક્રિયાનું નામ રીકન્સ્ટ્રક્શન છે કાયદા પ્રમાણે. આખા દેશના કોઈ કાયદાની અંદર કોઈ કલમમાં ક્યાંય રીકન્સ્ટ્રક્શન શબ્દનો ઉલ્લેખ નથી. એટલે પોલીસને કાયદા પ્રમાણે ક્યાંય રીકન્સ્ટ્રક્શન ફન્સ્ટ્રક્શન કરવાની લીગલ સત્તા નથી. પણ કોઈ ગુનાની તપાસ ચાલતી હોય અને પોલીસને એવું લાગે કે ગુનો બન્યો તે જગ્યાએ જઈને રૂબરૂમાં જોઈને કંઈક વધુ સમજાય એમ છે, ઘટનાને લગતી કંઈક બાબતને અમારે વધુ ડિટેલમાં સમજવી છે એવું પોલીસને લાગે તો પોલીસ ત્યાં જાય, જુએ, ચેક કરે, વિડીયોગ્રાફી કરે અને રિકન્સ્ટ્રક્શન કહેવાય.
પણ એવા કયા ગુના છે કે જેમાં વધુ સમજવાની જરૂર પડે? જે ગુના પોલીસને કન્ફ્યુઝ કરતા હોય, પોલીસને ખ્યાલ ન આવતો હોય કે આમાં સાચું શું ને ખોટું શું, કેવા ગુના હોય? જેમ કે એક્સિડન્ટ થયું હોય. એક્સિડન્ટ થયું હોય તો બે વાહનો સામસામા અથડાયા હોય તો બે માંથી કયા વાહનની ભૂલ છે એ બંને બાજુના પક્ષોને પોલીસ સાંભળે તો પણ પોલીસને આઈડિયા ન આવે કે આમાંથી આ માણસનો ફોલ્ટ હતો કે આ માણસનો. જ્યારે નક્કી જ ન થાય, ખબર ન પડે, ત્યારે પોલીસ રિકન્સ્ટ્રક્શન માટે સ્થળ ઉપર જાય, ચેક કરે કઈ ગાડી કઈ બાજુથી આવતી હતી, પછી કઈ બાજુ ટર્ન માર્યો, પેલી ગાડી કઈ બાજુ હતી, એ કઈ બાજુ જતી હતી, એ ગાડીની સ્પીડ કેટલી હતી, એને કઈ બાજુ વળવાનું હતું. આ બધું સ્થળ ઉપર જઈને પછી પોલીસ પોતાની કન્ફ્યુઝન દૂર કરે કે બે માંથી સાચો કોણ છે. ઘણી વખત લૂંટની ઘટના બની હોય. હવે લૂંટની ઘટનામાં ઘણી વખત પોલીસ કન્ફ્યુઝ થાય કે આ લૂંટની ઘટના છે કે ચોરીની ઘટના છે કે પછી ફરિયાદ કરનાર વ્યક્તિ પોતે આ લૂંટમાં સામેલ છે. ઘણી વખત એવું હોય કે કોઈને કોઈ કંપનીમાં નોકરી કરતા હોય ને 2 કરોડની કેશ ટ્રાન્સફર કરવા માટે આપે અને એનો એ માણસ પોતે તે લૂંટને અંજામ અપાવે, ભાઈબંધો દોસ્તારો બોલાવીને થેલો લૂંટીને ભાગી જાય ને પછી એ જ માણસ ફરિયાદ કરે કે લૂંટ થઈ ગઈ. તો ઘણીવાર પોલીસ કન્ફ્યુઝ થાય કે આમાં ફરિયાદી પોતે જ લૂંટમાં સામેલ નથી ને, તો એનું રિકન્સ્ટ્રક્શન થાય. ત્યાં સ્થળ ઉપર જોવામાં આવે કે ભાઈ થેલો લઈને કઈ બાજુ જતો હતો, કયા હાથમાં થેલો હતો, પછી કઈ બાજુ વળ્યો, પછી પેલા લોકો કઈ બાજુથી આવ્યા, થેલો ઝૂંટ્યો ત્યારે કઈ બાજુ ભાગ્યા, શું થયું, આમ થયું, તેમ થયું. જે કેસમાં બેન પોલીસને કન્ફ્યુઝન હોય કે સાચું શું અને ખોટું શું, એ કેસમાં પોલીસ ઘટના સ્થળે જાય અને રિકન્સ્ટ્રક્શન કરે. આ આખી ઘટના છે એમાં કઈ કન્ફ્યુઝન તો હતું નહીં. એક લેટર બન્યો છે, એ લેટર કોઈ કોમ્પ્યુટરમાં પ્રિન્ટ થયો છે અને પછી આખા આખા અમરેલીમાં કે ગુજરાતના વોટ્સએપ ઉપર ગયો છે. તો પહેલા આમાં એક ઘટના તો સ્પષ્ટ હતી કે લેટર બન્યો છે તો કોમ્પ્યુટરમાં બન્યો છે, સ્કેનરમાં સ્કેન થયો અને વોટ્સએપમાં ચડ્યો. તો એક પ્રકારનો ટેકનિકલ ડિજિટલ પ્રકારના પુરાવા વાળો ગુનો છે. જે આરોપીને પકડ્યા, મનીષ નામના વ્યક્તિ કે અશોકભાઈ કે આ તે, કે એના મોબાઈલ ચેક કરો એટલે તરત ખબર પડી જાય કોણે કોને ફોરવર્ડ કર્યો છે. બધું આખું ચિત્ર સ્પષ્ટ થઈ જાય. દીકરીની પૂછપરછ પોલીસે રાતે 12 વાગે લાવીને કરી હશે ત્યારે દીકરીએ કીધું હશે કે હા, મેં ટાઈપ કર્યો હતો કોમ્પ્યુટરમાં મનીષભાઈના કહેવાથી અને ટાઈપ કર્યા પછી મેં એને સ્કેન કર્યો, સ્કેન કરીને પીડીએફ બનાવીને મનીષભાઈને આપી દીધો. તો દીકરીના મોબાઈલમાં પોલીસ ચેક કરે તો આ સત્ય હકીકત મળી જાય. મનીષભાઈની ઓફિસેથી પોલીસ કોમ્પ્યુટર જમા લઈ લે અને જમા કરીને પોલીસ સ્ટેશને લઈ આવે ને પોલીસ સ્ટેશન લાવીને ચાલુ કરે તો તરત ત્યાં પણ પોલીસને બધી ડિટેલ મળી જાય. જે કેસમાં બેન કોઈ કન્ફ્યુઝન જ નથી પોલીસને, એનું રિકન્સ્ટ્રક્શન કેવી રીતે હોય? મેં તમને રિકન્સ્ટ્રક્શન કરવાનો દાખલો આપ્યો કે જ્યાં કન્ફ્યુઝન હોય એનું રિકન્સ્ટ્રક્શન હોય. આ કેસમાં કન્ફ્યુઝન શું છે?
કોઈ કન્ફ્યુઝન નથી. કોમ્પ્યુટર મનીષની ઓફિસેથી ઉઠાવીને પોલીસ સ્ટેશને લાવીને ચાલુ કર્યું હોત અને દીકરીને ત્યાં પોલીસ સ્ટેશનમાં બેસાડીને કીધું હોત કે લે બેટા, કોમ્પ્યુટર ચાલુ કર્યું છે, તું બતાવ ક્યાં ક્યાં શું શું ટાઈપ કર્યું, કયા ફોલ્ડરમાં રાખ્યું છે, તો દીકરી ના બતાવે. તો સરઘસ કાઢવાની વાત ક્યાં આવી? કોમ્પ્યુટર જમા લઈ લો, મોબાઈલ જમા લઈ લો, ગુનો સોલ્વ થઈ ગયો. સરઘસ ક્યાં આવ્યું? રિકન્સ્ટ્રક્શન ક્યાં આવ્યું? જે ઘટના કોમ્પ્યુટર અને મોબાઈલમાં બની છે એ ઘટનાનું રિકન્સ્ટ્રક્શન રોડ ઉપર કેવી રીતે કર્યું? અને છતાંય શરમ વગરના બધા જ ભાજપવાળા હજુ આને રિકન્સ્ટ્રક્શનના નામે પબ્લિકને ઉલ્લુ બનાવવા માંગે છે. મોબાઈલમાં અને કોમ્પ્યુટરમાં બનેલી ઘટનાનું રિકન્સ્ટ્રક્શન રોડ ઉપર કેવી રીતે થઈ રહ્યું છે, મને એ કોઈ સમજાવે.
ગોપાલભાઈ, છેલ્લો સવાલ છે કે આ કેસમાં આગળ થઈ શકે છે અને જો દીકરી અને એના મા બાપ જો આ કેસ, મતલબ આ કેસમાં આગળ કંઈ કરવા નથી માંગતા, સમાધાન થાય છે તો બીજો સવાલ છે, પણ કાયદાકીય રીતના આમાં શું થઈ શકે છે આગળ?
બેન, કાયદાકીય રીતે અગાઉ ગુજરાતમાં 1000 આવી ક્રૂર ઘટનાઓ બની છે, એમાં શું થયું? ઘીના ઠામમાં ઘી પડી ગયું. મોરબી કાંડમાં કાયદાકીય રીતે શું થયું? ભાજપના દલાલોએ ભોગ બનનાર પરિવારને ડરાવી ધમકાવી લલચાવી પૈસા આપી ચૂપ કરી દીધા. રાજકોટના અગ્નિકાંડમાં શું કાયદાકીય રીતે થયું? ડરાવી ધમકાવી લલચાવી ફોસલાવી ચૂપ કરાવી દીધા. તક્ષશિલા કાંડમાં શું બન્યું બેન? ડરાવી ધમકાવી લલચાવી ભાજપવાળાએ ચૂપ કરાવી દીધા. હરણી બોટ કાંડની અંદર બેન શું બન્યું? ડરાવી ધમકાવી લલચાવી ચૂપ કરાવી દીધા. દાહોદની અંદર દીકરીનો બળાત્કાર થયો, પ્રિન્સિપાલે કર્યો, શું થયું? ડરાવી ધમકાવી લલચાવી ચૂપ કરાવી દીધા. ગુજરાતમાં જેટલી ઘટના બની છે એમાં ડરાવી ધમકાવી લલચાવી ભાજપના ગુંડાઓએ ભોગ બનનાર પરિવારને ચૂપ કરાવી દીધો છે. અગાઉ 100 દાખલા એવા બન્યા છે કે ન્યાય નથી મળ્યો, તો આગળ હવે ન્યાયની આશા કેવી હોય? તમે વિચારો કેવી રીતે ન્યાય મળશે? હજુ તો જૂની ઘટનાનો પાર નથી આવ્યો. જેમાં 50-50 100-100 માણસોનું મૃત્યુ થઈ ગયું હોય એ ઘટનાને ભાજપ વાળાએ દબાવી દીધી છે. તો આ ઘટનામાં મૃત્યુ તો નથી થયું, કમસે કમ એ સારી બાબત છે. તો આ ઘટનામાં શું ભાજપ વાળા ન્યાય બંધાવી દેવાના છે? અને બેન, ક્રાઇમ કર્યા, ચોરી ઉપર સીનાજોરી. એક તો નિર્દોષ દીકરીનું સરઘસ કાઢ્યું વાંક ગુના વગર, ઉપરથી પાછા રિકન્સ્ટ્રક્શનની ફિલોસોફી શીખવાડે છે, ઉપરથી પાછા હજુ તો ચોરી ઉપર સીનાજોરી. અને પાયલબેન, તમારું નામ પાયલબેન છે, એ દીકરીનું નામ પાયલબેન છે. આટલી મોટી ઘટના બની પછી પોલીસે રિપોર્ટ કર્યો કે દીકરીનું નામ એફઆઈઆર માંથી કાઢી નાખવામાં આવે. BNSS ની કલમ 189 પ્રમાણે રિપોર્ટ થયો. એ રિપોર્ટ મેં વાંચ્યો છે. એમાં એવું લખ્યું છે કે આ દીકરીનો કોઈ વાંક ગુનો નથી, આ ગુનામાં એની કોઈ ભૂમિકા નથી, એની નિયત ખરાબ નથી, અને ટાઈપ મનીષના કહેવાથી ટાઈપ કર્યું છે, એ સિવાય આ ગુનામાં દીકરીનો કોઈ રોલ નથી. આવું પોલીસે લખીને આપ્યું કોર્ટમાં અને એની તારીખ સોમવારે છે અને એ રિપોર્ટના આધારે દીકરીનું નામ એફઆઈઆર માંથી નીકળી જશે. હું એમ કહું છું કે પોલીસે જ્યારે હવે લખીને અદાલતમાં આપ્યું છે કે દીકરીનો કોઈ વાંક ગુનો નથી, તો કૌશિક વેકરિયા અને હર્ષ સંઘવી માફી કેમ નથી માંગતા કે અમારી પોલીસે ભૂલ કરી છે અને અમે દીકરીની માફી માંગીએ છીએ? કેમ માફી નથી માંગતા? એટલો બધો અહંકાર શેનો છે? જનતાએ મત આપ્યા ત્યારે તો મંત્રી સંત્રી બન્યા છો ને, કઈ મંત્રી તરીકે જન્મ તો નથી લીધો કોઈએ. પબ્લિકે મત આપ્યા તો કોઈ દંડક બની ગયો, કોઈ મંત્રી બની ગયો. તમારી પોલીસે ભૂલ કરી, તમારી પોલીસે કોર્ટમાં કીધું કે દીકરીનો ફોલ્ટ નહોતો, તો માફી માંગવામાં શરમ શેની આવે છે? માફી માંગો જાહેરમાં. કેમ માફી નથી માંગતા હર્ષ સંઘવી, કૌશિક વેકરિયા? આટલો બધો અહંકાર શેનો છે? નોકરી આપી દઈએ, જામીન આપી દઈએ, આ તો હું બે લાફા મારી લઉં અને પછી હું સોરી કહી દઈશ, જાઓ માફી આપી દઈશ, એવું થોડું હોય. દીકરીની આબરૂ ઉછાળવા બદલ હર્ષ સંઘવીને કૌશિક વેકરિયા માફી ક્યારે માંગશે? કોઈ એને એટલું તો પૂછો. એસપી ની માફી નથી જોતી, એસપી એ તો શું ભાજપના એજન્ટ જેમ કામ કર્યું હશે, એટલે એની માફી નથી જોતી. જે દીકરીએ ભૂલ નથી કરી, ગુનો નથી કર્યો એવું પોલીસે કોર્ટમાં લખીને આપ્યા પછી તો સાબિત થઈ ગયું ને કે પોલીસે ભાજપના કહેવાથી દીકરી સાથે જબરજસ્તી કરી, અતિશયોક્તિ કરી, વધારે પડતી દાદાગીરી કરી લીધી છે. તો માફી કોણ માગશે એની? અને માફી જનતાએ બનાવેલો નેતા જનતાની માફી નહીં માગે તો કોણ માફી માગશે? આપણે પાકિસ્તાન પાસે આશા રાખીએ કે પાકિસ્તાનનો મંત્રી માફી માગશે? તમે વાત વાતમાં પાકિસ્તાન લઈ આવો છો. આજ ગુજરાતની હિન્દુ દીકરી ઉપર આવો અત્યાચાર થયો છે તો ગૃહમંત્રી માફી કેમ નહીં માગે? એટલો અહંકાર શેનો છે? આજ પબ્લિકે નેતા બનાવ્યા ને. તો મારી બેન એટલી જ તમને વિનંતી છે કે આ ઘટનામાં ખરેખર ખૂબ ખોટું કર્યું છે પોલીસે, છતાંય કોઈએ માફી નથી માંગી, કોઈએ પોતાની ભૂલ સ્વીકારી નથી. હા, ઠંડુ પાડવાની કોશિશો બધાએ કરી, પોલીસે રિપોર્ટ આપીને ઠંડુ પાડવાની કોશિશ કરી, ફરિયાદીએ કોર્ટમાં એફિડેવિટ આપીને ટાઢું પાડવાની કોશિશ, બધાએ ઠંડુ પાડવાની કોશિશ બધાએ કરી, પણ માફી કેમ કોઈએ ન માગી? અને રિકન્સ્ટ્રક્શનના નામે આખા ગુજરાતમાં જે થઈ રહ્યું છે એ લીગલ કૃત્ય છે, પણ ગૃહમંત્રી પોતે જ પોલીસને ઉશ્કેરણી કરતા હોય તો કે વરઘોડા કાઢજો, સરઘસ કાઢજો, દંડાનો ઉપયોગ કરજો, આવી ભાષણબાજી કોણ કરે છે ગુજરાતમાં? મારું બેન એમ કહેવાનું છે, ગુજરાતમાં જે વ્યક્તિને પોલીસના દંડાનો કે પોલીસના સરઘસની બીક લાગતી હોય ને એ માણસ ગુનેગાર જ ન હોય. પાયલબેન, ગુનેગાર બને જે માણસ જેને દંડાની બીક ન હોય ને સમાજની અંદર નાક કાન કે શરમ ન હોય ને એ જ ગુનેગાર હોય. મારો વરઘોડો કાઢે ને કોઈ ગુનામાં તો મને શરમ લાગે કે સમાજમાં હું શું મોઢું બતાવીશ, મારી શું આબરૂ રહેશે. પણ જેને સમાજની શરમ મૂકી દીધી છે, નાક કાન વગરનો માણસ થઈ ગયો છે, જેને કોઈ શરમ નથી પડતી, સરઘસ શું કપડા વગરનો ફેરવો ને બજારમાં તોય જેને શરમ ન હોય ને એ માણસ તો ક્રિમિનલ હોય. તો હર્ષ સંઘવીને એટલી બુદ્ધિ નહીં હોય કે જેને સમાજની શરમ નથી, જેને પોલીસના દંડાનો મારની શરમ નથી, એ જ ગુંડા બન્યા છે, એ જ માફિયા છે. તો એ સરઘસથી નહીં સુધરે, એ દંડાથી નહીં સુધરે, એને જીવે ત્યાં સુધી જામીન ન મળે તો જ સમાજમાં શાંતિ રહે. બાકી તમે હર્ષ સંઘવીના કહેવાથી પોલીસવાળા અડધી કલાકનું સરઘસ કાઢે અને ત્રીજા દિવસે એને કોર્ટમાંથી જામીન મળી જાય તો શું ફાયદો થયો સમાજને?
જે માણસ દાદાગીરી કરી હોય, સમાજ એનાથી ભયભીત હોય, પછી એનું સરઘસ કાઢે એટલે રીલ જોઈને સમાજ ખુશ થાય, પછી એ માણસને 3 દિવસ પછી જામીન મળે એટલે એ જ સોસાયટીમાં જેના દાદો થઈને ફરક સરઘસ ભરઘસ ભલે નીકળ્યું, છૂટી ગયો ને, જોઈ લીધું, હવે શું કરી લેશો, કોઈ બોલશો તો પછી મજા નહીં આવે. તો લોકોને કેટલો ડર લાગે કે સાલાનું સરઘસ કાઢ્યું તોય ત્રીજા દિવસે છૂટી ગયો ને હવે દાદાગીરી કરે છે, તો હવે આની સામે આપણે બોલાય નહીં. તો સરઘસ કાઢ્યા પછી ત્રીજા દિવસે, પાંચમા દિવસે, 15મા દિવસે જેલમાંથી છૂટી જતા હોય, એનો તો સમાજમાં એવા માણસોનો વધુ ડર ફેલાય, વધુ ડર ફેલાય કે હારાનું સરઘસ કાઢ્યું ને છૂટી ગયો. તો ગૃહમંત્રીએ કે પોલીસે સરઘસને સર્કસ કરવાના બદલે, આ કોઈ સર્કસનો ખેલ નથી કે ગૃહમંત્રી રોજ આપણને રીલો બતાવે ને આપણે રીલો જોઈને ખુશ રહીએ. વ્યવસ્થા પાયલબેન એવી હોવી જોઈએ કે જે માણસ ગુનેગાર છે એ જીવે ત્યાં સુધી જેલમાં રહેવો જોઈએ. હો વાતની એક વાત, કેવી રીતે છૂટી જાય છે? આટલું મોટું સરકારી તંત્ર કેમ એને જેલમાં રાખવા માટે સક્ષમ નથી? પાયલબેનને જામીન નથી મળતા, અમારા આમ આદમી પાર્ટીના લોકો સંઘર્ષ કરે એને જામીન ન મળે. બુટલેગરોને, માફિયાઓને, ડ્રગ્સ માફિયાઓને, જમીન માફિયાઓને, શિક્ષણ માફિયાઓને, તોડબાજોને, વ્યાજ માફિયાને કેમ જામીન તરત મળી જાય છે? એટલે સરઘસના નામે ભાજપની સરકારે સર્કસ ચાલુ કર્યું છે. આ સર્કસ બંધ કરે અને કંઈક સારી સરકાર ચલાવે એવી મારી વિનંતી છે.
Okay Gopalbhai, thank you so much, તમે અમારી સાથે જોડાયા. અને એક ડાયલોગ જે હંમેશા મરાય છે કે કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો, આમાં કયો કાયદો, કઈ વ્યવસ્થા અને કોનો ફાયદો એ તમારે વિચારવાનું. ધન્યવાદ.
Thank you.